શ્રીમદ ભાગવતમાં જડભારતે રાજા રાહુગન સાથે કરેલી વાતચીતનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં જડભારતે ગુરુની આવશ્યકતા સમજાવી હતી. મોક્ષ પ્રાપ્ત કરવાનો એકમાત્ર રસ્તો ગુરુની સેવા અને આજ્ઞાઓનું સંપૂર્ણ હૃદયથી પાલન કરવાનો છે. ગુરુ સાધકને તેના અંતિમ ધ્યેયની યાદ અપાવે છે અને સાધકને આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ કરવા માટે પ્રેરિત કરે છે. ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ હું સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, શિવ છે. ગુરુની ઉપાસના કરો કારણ કે તે પરબ્રહ્મનું પ્રગટ સ્વરૂપ છે. ગુરુ ગોવિંદ દોનું ખડે, કિસકો લગુ પાયે, બલિહારી ગુરુદેવ કી જીન્હે ગોવિંદ દિયો બતાએ. ગુરુ અને ગોવિંદ ભગવાન બંને મારી સમક્ષ હાજર છે. મારે પહેલા કોને નમન કરવું જોઈએ? હું ગુરુને નમન કરું છું કારણ કે તેમણે મને ભગવાન પાસે લાવ્યા. સ્નાન કર્યા પછી અને ધોયેલા કપડાં પહેર્યા પછી ભક્તો ઉત્તર અથવા પૂર્વ તરફ મુખ કરીને બેસે છે. પૂજા માટે બે શુભ દિશાઓ. પછી પુરુષો તેમના કપાળ પર તિલક ચાંદલો છાપે છે, જ્યારે સ્ત્રીઓ ફક્ત ચાંદલો લગાવે છે. આ શુભ પદાર્થો છે જે આખો દિવસ કપાળ પર અગ્નિ ચક્રને ચાર્જ કરે છે. પરબ્રહ્મ ભગવાન swaminarayanને સાક્ષાત્કાર કરવા અને તેની પૂજા કરવા માટે અક્ષરરૂપ બનવું. મહંત સ્વામી મહારાજે આત્મનિરીક્ષણમાં બીજી એક મહત્વપૂર્ણ ભાવના પણ ઉમેરી છે. હું શું કરવા આવ્યો છું અને આ ધ્યેયને સાકાર કરવા માટે હું શું કરી રહ્યો છું? પછી માનસી પૂજા. ભગવાન અને ગુરુ મહંત સ્વામી મહારાજને જાગૃત કરવા અને સ્નાન કરાવવાનું માનસિક દ્રશ્ય, તેમને સમૃદ્ધ વસ્ત્રો, માળા અને અન્ય શણગારનો શૃંગાર અર્પણ કરે છે. હવે તેઓ પૂજામાં આહ્વાન કરવા માટે તૈયાર છે. પછી એક કપડાના આસન પર પૂજાની મૂર્તિઓ ગોઠવે છે અને પૂજામાં ભગવાન અને ગુણાતીત ગુરુઓને આહ્વાન કરવા માટે આહ્વાન મંત્રનું ઉચ્ચારણ કરે છે. શ્રી swaminarayan bhagavan સ્તુતિ. અંતર્યામી પરાત્પરન હિતકરન સર્વોપરી શ્રીહરિ, સાકારમ પરબ્રહ્મ સર્વશરણમ કર્તા દયાસાગરમ, આરાધ્યમ મમ ઇષ્ટદેવ પ્રકટમ સર્વાવતારી પ્રભુ, વંદે દુઃખહરમ સદા સુખકરન શ્રી સ્વામિનારાયણમ. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજ સ્તુતિ. સાક્ષાદ અક્ષરધામ દિવ્ય પરમમ સેવારતમ મૂર્તિમાન, સર્વાધાર સદા સ્વરોમ વિવરે બ્રહ્માંડકોટિધ્રમ, ભક્તિ ધ્યાન કથા સદૈવ કરણમ બ્રહ્મ સ્થિતિદાયકમ, વંદે અક્ષરબ્રહ્મ પાદકમલન ગુણાતીતાનંદનમ. શ્રી ભગતજી મહારાજ સ્તુતિ.
શ્રીમન નિર્ગુણ મૂર્તિ સુંદર તનુ અધ્યાત્મ વાર્તાર્તમ દેહાતીત દશા અખંડ ભજનમ શાંતમ ક્ષમાસાગરમ આજ્ઞાપાલન તત્પરં ગુણગ્રહી નિર્દોષ મૂર્તિ સ્વયં વંદે પ્રાગજી ભક્તપાદકમલન બ્રહ્મ સ્વરૂપમ ગુરુ. શ્રી શાસ્ત્રીજી મહારાજ સ્તુતિ. શુદ્ધોપાસન મંદિરમ સુર્ચનમ સિદ્ધાંત રક્ષાપરમ સંસ્થાસ્થાપન દિવ્ય કાર્યકરણમ સેવામયમ જીવનમ નિષ્ઠા નિર્ભયતા સુકષ્ટસનમ ધૈર્યમ ક્ષમાધારણમ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ ચરણમ વંદે પ્રતાપી ગુરુ. શ્રી યોગીજી મહારાજ સ્તુતિ. વાણી અમૃતપૂર્ણ હર્ષકરણી સંજીવની માધુરી દિવ્યમ દૃષ્ટિપ્રદાન દિવ્ય હસનમ દિવ્યમ શુભમ કીર્તનમ બ્રહ્માનંદ પ્રસન્ન સ્નેહસિતમ દિવ્યમ કૃપાવર્ષણ યોગીજી ગુરુ જ્ઞાનજીવન પદે ભાવે સદા વંદનમ. શ્રી પ્રમુખ સ્વામી મહારાજ સ્તુતિ. વિશ્વે વૈદિક ધર્મ મર્મ મહિમા સત્સંગ વિસ્તારકમ વાત્સલ્યમ કરુણા અહો જંજને આકર્ષણ અદ્ભુતમ દાસત્વમ ગુરુભક્તિ નિત્ય ભજનમ સંવાદિતા સાધુતા નારાયણ સ્વરૂપ સ્વામી પ્રમુખમ વંદે ગુરુ મુક્તિદમ. શ્રી મહંત સ્વામી મહારાજ સ્તુતિ. દિવ્યમ સૌમ્યમુખારવિંદ સરલન નેત્રે અમીવર્ષણ નિર્દોષમ મહિમામયમ સુહૃદયમ શાંતમ સમમ નિશ્ચલમ નિર્માનમ મૃદુ દિવ્યભાવ સતતમ વાણી શુભા નિર્મલા વંદે કેશવજીવનમ મમ ગુરુ સ્વામી મહંતમ સદા. હે સહજાનંદ શ્રી હરિ, હે પુરુષોત્તમ, હે અક્ષરબ્રહ્મ ગુણાતીત ગુરુઓ, કૃપા કરીને મારા પર કરુણા વરસાવો અને જાગૃત થાઓ. કૃપા કરીને મારા આત્મામાંથી બહાર આવો અને મારી પૂજા સ્વીકારો. તમારી દિવ્ય હાજરી અને દર્શનથી હું વધુ ધન્ય બનીશ. ત્યારબાદ વ્યક્તિ અગિયાર, પચીસ કે તેથી વધુ માળા કરે છે. દરેક માળા ફેરવતી વખતે swaminarayan મંત્રનો જાપ કરે છે. પછી તપની માળા ડાબા પગ પર ઊભા રહીને જમણો પગ ઘૂંટણ પર વાળીને નીલકંઠ વર્ણિની જેમ જ મુદ્રામાં કરવામાં આવે છે. ત્યારબાદ પાંચ કે અગિયાર પ્રદક્ષિણા કરે છે. ત્યારબાદ પુરુષો છ દંડવત પ્રણામ કરે છે અને સ્ત્રીઓ પંચાંગ પ્રણામ કરે છે. આ ધાર્મિક વિધિનો મૂળ ભાવ શરણાગતિ છે, સંપૂર્ણ નમ્રતાથી ભગવાનના શરણને સ્વીકારવું. પ્રણામ પછી વ્યક્તિ માનસીમાં બેસે છે અને બંને હથેળીઓ ઉપર તરફ રાખીને પોતાને ગમતો સ્વાદિષ્ટ ખોરાક આપે છે. હે પુરુષોત્તમ નારાયણ અક્ષરબ્રહ્મ સાથે, મેં તમારી પૂજા ભક્તિ અને દિવ્યભાવથી કરી છે.
હવે કૃપા કરીને મારા આત્મામાં નિવાસ કરો. પછી વ્યક્તિ જમણા હાથની બીજી અને ત્રીજી આંગળીઓથી મૂર્તિઓનું ચરણ સ્પર્શ કરે છે અને પછી તેનો ઉપયોગ પોતાની આંખોમાં કરે છે. Swaminarayan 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 Swaminarayan. પછી વ્યક્તિ મૂર્તિઓ અને અન્ય પૂજાની વસ્તુઓ એકઠી કરે છે, તેને કાપડના આસનમાં ગળીને પૂજા પેટીમાં મૂકે છે. ત્યારબાદ વ્યક્તિ પોતાના માતા પિતા, દાદા દાદી અને ઘરના અન્ય વડીલોને પંચાંગ પ્રણામ કરે છે.